હવે શ્રાવણ માસની અંદર ખાસ વાર તહેવાર પર શા માટે ફળાહાર અને ઉપવાસ કરવામાં આવે છે, ખ્યાલ છે? હવે તમે કહેશો કે ભાઈ, અમે રહ્યા શિવ ભક્ત, તો અમે તો કરીએ. સાચી વાત છે. હવે આપણા હિન્દુ ધર્મના જેટલા તહેવારો છે એ ક્યાંક ને ક્યાંક વિજ્ઞાન સાથે જોડાયેલા છે. બસ એ જ રીતે શ્રાવણ માસ પણ જેટલો આધ્યાત્મિક રીતે ખાસ છે એટલો જ વૈજ્ઞાનિક કારણોથી પણ ખાસ છે. અને કહેવાય છે કે આ જ સમય દરમિયાન સમુદ્ર મંથનમાંથી જે વિષ નીકળે છે એ શિવજી પોતાના ગળામાં ધારણ કરે છે. અને એક લોકમાન્યતા મુજબ ભગવાન શિવજી છે એ એમના સાસરે એટલે કે ભૂલોક, એટલે કે આપણા પૃથ્વીલોક પર પધારે છે. બસ આ જ કારણે ભગવાન શિવની પૂજાનું મહાત્મ્ય વધારે છે. હવે આ તો થઈ આધ્યાત્મિક દ્રષ્ટિની વાત, પણ જો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો શ્રાવણ મહિનાની અંદર સૂર્યપ્રકાશ છે એ ધરતી સુધી બહુ ઓછો પહોંચે છે. વાદળછાયું વાતાવરણ અને વરસાદના લીધે સૂર્યપ્રકાશ ધરતી સુધી પહોંચી નથી શકતો અને એના કારણે જ આપણી પાચન શક્તિ છે એ નબળી પડી જાય છે. બસ આ જ કારણથી આપણા ઋષિમુનિઓએ શ્રાવણ માસ દરમિયાન હળવો આહાર અને ફળ આહાર એટલે કે ફળનો આહાર કરવાની આપણને સૂચના કરી છે. તો શું આ કારણ વિશે તમને ખબર હતી? અને હા, આ રીલ તમારા એ મિત્રોને તો ખાસ શેર કરજો કે જે ફરાળિયા ભક્ત છે.